Education and Newsમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની યોજનાની વાત કરીએ, જેની પહેલાં Mari yojana portalની વાત કરીએ તો જે ગુજરાત સરકાર દ્વારા એક સરસ મજાનું પોર્ટલ બનાવવામાં આવ્યું છે, જ્યાં આગળ તમને દરેક યોજનાની માહિતી મળી જશે માત્ર એક જ પોર્ટલ પર. તો આ યોજનાની આપણે વાત કરીએ તો જેની અંદર તમારે સૌપ્રથમ ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલ છે, જ્યાં તમને ખોલશો તો તમને અહીંયા આગળ યોજનાનું સેક્શન મળશે, જ્યાં આગળ તમારે ક્લિક કરવાનું રહેશે અને જ્યાં આગળ તમને 25મા નંબરની યોજના મળશે, એટલે કે આધાર. જ્યાં જઈ તમે વધુ માહિતી પર ક્લિક કરવાનું છે. તો જ્યાં આગળ ક્લિક કરશો એટલે આ યોજનાની તમામ માહિતી તમને અહીંયા આગળ મળી જશે. તો યોજનાનું નામ છે આધાર. યોજનાનો સારાંશની આપણે વાત કરીએ તો આ યોજના અંતર્ગત ICDS વિભાગ દ્વારા 0થી 5 વર્ષના બાળકો, સગર્ભા ધાત્રી માતા, કિશોરીયાના આધાર નોંધણી માટે ઘટક કક્ષાની આંગણવાડી ખાતે એનરોલમેન્ટ કીટ આપવામાં આવે છે અને કીટ મારફતે નવા એનરોલમેન્ટ સુધારા વધારા કરવામાં આવે છે. એટલે કે આધાર કાર્ડ એક 0થી 5 વર્ષના બાળકનું, સગર્ભા ધાત્રી માતાનું, કિશોરીઓનું આધાર કાર્ડ તમને આંગણવાડી દ્વારા નવું એનરોલમેન્ટ અથવા કે તેની અંદર સુધારા વધારા કરવા છે તો આ સુવિધા તમને અહીંયા આગળ મળી જશે. જેની લાભની વાત કરીએ તો આપણે આગળ વાત કરી તેમ જ 0થી 5 વર્ષના બાળકો, સગર્ભા ધાત્રી માતા, કિશોરના આધાર નોંધણી માટે તમે અહીંયા આગળ આંગણવાડીની અંદર એનરોલમેન્ટ કીટ આપવામાં આવે છે. તો લાભનો પ્રકાર એટલે કે આધાર કાર્ડ ઉપર તમને અહીંયા આગળ આ યોજના છે, એટલે કે આધાર કાર્ડ તમને સુધારો વધારો અથવા નવું એનરોલમેન્ટ કરી આપશે. પછી વાત કરીએ તો યોજનાનો લક્ષ્ય છે કે સેવા, એક પ્રકારની આ સેવા છે કે જે સરકાર તમને કરી આપે છે. વિભાગની વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ યોજના સંચાલિત છે. ક્ષેત્રની વાત કરીએ તો ICDS ક્ષેત્ર છે, પેટા ક્ષેત્ર અહીંયા આગળ કોઈ છે નહીં. યોજનાની માલિકી કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને દ્વારા આ યોજના ચાલે છે. યોજનાનો પ્રકાર છે સામાન્ય યોજના. યોજનાના માપદંડની વાત કરીએ તો કેટેગરી તમામ લોકો માટે લાગુ પડે છે. જાતીય સંબંધિત પાત્રતા કોઈ પણ એટલે કે સ્ત્રી અથવા પુરુષ કોઈ પણ હોય, વ્યવસાય કોઈ પણ કરતો હોવો જોઈએ, શિક્ષણ કોઈ પણ હોય, સામાજિક અને આર્થિક ધોરણની વાત કરીએ તો કોઈ પણ હોય, આવક મર્યાદા અહીંયા આગળ કોઈ છે નહીં. અને તમારે ખાસ ઇમ્પોર્ટન્ટ કે યોજના કોને લાગુ પડશે તો તમામ વ્યક્તિઓ, આંગણવાડી, કોઈ પણ છોકરીઓને, ગર્ભવતી અને સ્તનપાન કરાવતી સ્ત્રીઓને અને સ્ત્રીઓને અહીંયા આગળ આ યોજના લાગુ પડવાની છે. યોજનાનો વ્યાપની આપણે વાત કરીએ તો ગુજરાતભરમાં આ યોજના ચાલુ છે. નગરપાલિકાના વિસ્તારોમાં, મહાનગરપાલિકાના વિસ્તારોમાં અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ યોજના ચાલુ છે. તમારે ખાસ કરીને કયા કયા ડોક્યુમેન્ટ લેવાના છે, એટલે કે આપણે વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે જેની માહિતી વાત કરીએ તો ઉંમરનો પુરાવો ખાસ અગત્યનું છે, ઓળખપત્ર ખાસ અગત્યનું છે, જન્મનું પ્રમાણપત્ર, બેંક પાસબુક, રદ ચેક અને લગ્ન પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જે અલગ અલગ કેટેગરી વાઇઝ તમને આ ડોક્યુમેન્ટ તમારે જમા કરાવવાના રહેશે. પછી વાત કરીએ એપ્લિકેશન ફોર્મનો પ્રકાર ઓનલાઈન ભરવાનું છે, એટલે કે જે આંગણવાડીની અંદર તમને ઓનલાઈન ભરી આપશે. એપ્લિકેશન ફોર્મ મોકલવાનું ક્યાં છે? તો UIDAI, જ્યાં આગળ આપણે વાત કરીએ જે આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે જ્યાં આગળ મોકલવાનું છે. અહીંયા આગળથી તમે ગુજરાતીમાં ફોર્મ ડાઉનલોડ કરી શકો. તમને એકવાર બતાવી દઉં તો અહીંયા આગળ તમે અહીંયા આગળ જોઈ શકો છો, આ ફોર્મ છે જે ગુજરાતીમાં પણ ડાઉનલોડ થઈ શકે, તમે આંગણવાડી દ્વારા તમે અહીંયા આગળ કરી શકો છો. પછી વાત કરીએ આપણે તો ઇંગ્લિશમાં પણ ડાઉનલોડ કરી શકો છો. યોજનાની વિસ્તૃત માહિતી જોઈતી હોય તમારે તો તમે અહીંયા આગળ તેના પર ક્લિક કરી જે આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે, હાલ થોડું ટેકનિકલ ઇસ્યુ છે એટલા માટે ખલતી નથી, પણ જ્યાંથી તમને વિસ્તૃત માહિતી મળી જશે. વિભાગની લિંક એટલે કે આપણી જે મહિલા અને બાળ વિકાસ વિભાગ છે, Women's and Children Development Department, જે આપણું WCD છે, જે આગળ તમને અહીંયા આગળ જે વિભાગ દ્વારા આ યોજના સંચાલિત છે જેની પણ વેબસાઇટ અહીંયા આગળ તમને મળી જશે અને અપ્લાય કરવાની લિંક તમને અહીંયા આગળ મળી જશે, જે તમે અહીંયા આગળ જોઈ શકો છો. એટલે કે આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ પરથી તમે અપ્લાય કરી શકો છો, તમે આંગણવાડીમાં જઈ અને આ યોજનાનો લાભ મેળવી શકો છો. એટલે કે આધાર કાર્ડની અંદર નવું એનરોલમેન્ટ કરી શકો છો 0થી 5 વર્ષના બાળકનું અને સગર્ભા ધાત્રી માતા અથવા કે કિશોર રીઓનું તમે આધાર કાર્ડની અંદર સુધારા વધારા કરી શકો છો. તો મિત્રો, આ એક સરસ મજાની યોજના છે જેની વાત આપણે અહીંયા આગળ Mari yojana portal દ્વારા વાત કરી છે. તો મિત્રો, આ Mari yojana portalની અંદર જેટલી પણ યોજનાઓ છે જેની ડિટેલની ચર્ચા આપણે સ્ટેપ બાય સ્ટેપ વિડીયોની અંદર કરવાના છીએ. તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો, જેથી આવનારી કોઈ પણ આવી સરસ મજાની યોજના હશે તો જેની માહિતી તમને આ વિડીયો દ્વારા મળતી રહેશે. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે.